આગામી 7 દિવસ હવામાન વિભાગની વરસાદની આગાહી. સમગ્ર રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક જિલ્લામાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ. અમદાવાદમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં હાલ 3 વરસાદી સિસ્ટમ સક્રિય છે. મોન્સૂન ટ્રફ, ઓફશોર ટ્રફ અને લો પ્રેશર સિસ્ટમ એ સક્રિય છે. રાજ્યમાં સિઝનનો સામાન્ય કરતા 5% વધુ વરસાદ નોંધાયો છે. ત્યારે વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ભાવનગરમાં રેડ એલર્ટ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરેન્દ્રનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
तो आज के लिए एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट है। और जो डिस्ट्रिक्ट है जहां पर एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट है वो डिस्ट्रिक्ट है सूरत, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली। और इसके अलावा गुजरात रीजन के सारे डिस्ट्रिक्ट कवर है जिसमें वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है। और डे 2 की बात करेंगे तो डे 2 के लिए भरूच और सूरत के लिए एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है। और इसके अलावा जो डिस्ट्रिक्ट है गुजरात रीजन के उसमें सारे डिस्ट्रिक्ट कवर है जिसमें heavy to very heavy rainfall की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है।
આપણી સાથે જિંકલ ન્યૂઝરૂમથી જોડાઈ ગયા છે. જિંકલ, જે રીતે આગામી 7 દિવસ હવામાન વિભાગની વરસાદની આગાહી છે, શું વિગતો?
જી વિક્રમ, 10થી 12 દિવસના વિરામ બાદ ફરીથી એકવાર મેઘરાજાએ ગુજરાતને ગમરોળ્યું છે. આગામી 7 દિવસ હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા 2 કલાકની જો આપને વાત કરું, છેલ્લા 2 કલાકમાં 118 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. આપણે વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ કે ક્યાં કેટલો વરસાદ થવાનો છે. ખાસ કરીને આજના દિવસમાં મુશળધાર વરસાદ વરસી ચૂક્યો છે અને આ પછી જો સાંજમાં વરસાદ એ ઓછો છે અને આવતીકાલે પણ સવારે આ પ્રકારની પરિસ્થિતિ રહેવાની છે. સુરેન્દ્રનગરમાં 6.6 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ શકે છે. બોટાદમાં પણ 7.9 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ શકે છે. આ સાથે આમોદ અને ભરૂચમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. વિંડીમાં આપણે જોઈ શકીએ છીએ કે સુરતમાં પણ 7.8 ઇંચ જેટલો વરસાદ આવતીકાલે નોંધાઈ શકે છે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો સાથે રાજપીપળામાં પણ 8.1 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. ગોધરામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. 7.7 ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે. ગુજરાતમાં એક સાથે જે 3 સિસ્ટમ સક્રિય થઈ છે, મોન્સૂન ટ્રફ અને ઓફશોર ટ્રફ અને આ સાથે લો પ્રેશર, આ 3 સિસ્ટમની જે અસર છે એ ગુજરાતમાં આપણને અત્યારે પણ જોવા મળી રહી છે. 2 દિવસોમાં આપણે જોઈ રહ્યા છે અને હજુ પણ આગામી સમયમાં આ જે 3 સિસ્ટમની અસર છે તે આપણને ગુજરાતમાં જોવા મળી શકે છે. આપણે આઈએમડી અમદાવાદમાં જઈએ અને જોઈએ કે વરસાદને લઈ અને ક્યાં કયું એલર્ટ આપવામાં આવ્યું છે. તો સુરત અને અમરેલી આ બે જગ્યાએ હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અમરેલીમાં પણ રેડ એલર્ટ છે એટલે ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે અને આ સાથે સુરતમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ બે વિસ્તારોમાં આજના દિવસ પૂરતું રેડ એલર્ટ રહેશે અને તમામ જે વિસ્તારો છે, મધ્ય ગુજરાત હોય કે પછી ઉત્તર ગુજરાત, ત્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને તે સિવાય કચ્છ છે, દ્વારકા છે, દેવભૂમિ દ્વારકા, આ તમામ વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે આ ત્યાં સામાન્ય વરસાદ રહેશે અને આ સિવાય જ્યાં રેડ એલર્ટ આપ્યું છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે વલસાડમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે આવતીકાલે વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. એટલે કે વિક્રમ, આપણે કહી શકીએ કે 2 દિવસથી તો વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદમાં મુશળધાર વરસાદ વરસ્યો છે, ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ભારે વરસાદ વરસ્યો છે. એક તરફ અત્યારે તહેવારોની સિઝન છે, એટલે ક્યાંક આ વરસાદ તહેવારોની મજા બગાડી શકે છે. તો લાંબા સમયના વિરામ બાદ વરસાદના આગમન થવાથી લોકોને કાળઝાળ ગરમીથી રાહત મળી છે. જી વિક્રમ.
બિલકુલ જિંકલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો જે રીતે છોટાઉદેપુર, નર્મદા, તાપી